છે. બાકી આ મારો ભગવાન ને આ તારો ભગવાન, આ મારા ગુરુ, આ તારા ગુરુ, તું આમ કર ને હું આમ કરું, આ કાંઈ છે નહીં. એટલે સંતો કહે છે કે સંત સમાગમ જેને હોય વાલીડા, ન્યા વાદ વિવાદ મટી જાય. એટલે સતાર બાપુએ કીધું કે સંત સમાગમ નિશદિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી. આવા સજ્જન કેરા સંગમાં ભાઈ પ્રગટે પ્રેમની હોળી. હૃદયમાં વસ્તુ છે અણમોલી. આપણા હૃદયની અંદર જે વસ્તુ, એટલે તું બધાયના હૃદયની અંદર વસી જા તો જ વસ્તુ બોલે, નકર વસ્તુ કોઈ દી બોલે નહીં. આ સોફો હોય, આઈને પડ્યો રે અનંત કાળ સુધી ઢાકેલો પડ્યો હોય, કોઈ દી કોઈ ખોલીને માથે બેહે જ નહીં, તો સોફાની કિંમત શું? હે? એની માથે બેહો તો એની કિંમત છે. અને સોફો ન હોય અને તમે બેહવા વાળા હોય, સોફો સોફો કર્યા કરો, તો બોલવાથી કોઈ દી સોફો આવી જાય? હે? એમ 100 મણ રૂનો ઢગલો ઘરમાં પડ્યો હોય અને એની અંદર એક કાગળિયું લ્યો, કાગળિયામાં ત્રણ અક્ષર લખી નાખો, અગ્નિ. અને કાગળિયું ભરાઈ દો રૂના ઢગલામાં, અને પછી જે ભગવાનને માનતા હોય એનું સ્મરણ કરો 2 કલાક, કોઈ દી અગ્નિ પ્રગટ થાય? હે? પણ આ ઘડીએ એક બીડી પીન દિવાળી નાખી તો એ 100 મણનો ઢગલો હળ હળ કરતો બળી જાય કે નહીં? એવી રીતે મારી તમારી અંદર 84 લાખ ફેરા ખાતા ખાતા અજ્ઞાન એટલું બધું તિમિર ભરાઈ ગયેલું છે, એટલી બધી જડતા છે, એટલું બધું મન ચીકણું થઈ ગયું છે ને કે હમણાં ભાઈએ કીધું કે જો એક ફોટો પડે ને તો તો વાંધો નહીં, પણ ચાર ચાર ફોટા પડે છે. આપણા ને આપણા સ્વરૂપનો જો ચિત્તમાં ફોટો પડે ને તો તો વાંધો નહીં, પણ હાન થાય તો આ ચિત્તની અંદર હજારના ફોટા પડે. માસી આવી, મામી આવી, કાકી આવી, ફઈ આવી, મારો શેઠિયો આવો, મારો નોકર આવો, મારો કામવાળો આવો, મારા પાડોશી આવા, પણ એ બધાયને જાણવા વાળો તું કેવો છો એ તે કોઈ દી જોયું? હે? આપણી જો ઉપર લઈ લઈ ને તો આપણને આપણી ભૂલ સમજાય. એટલે આ દર અઠવાડિયે ભજનમાં ભેગું થવાનું બીજું કાંઈ કારણ નથી. ગુરુ અને શિષ્ય એક વખત ભેગા થઈ ગયા એટલે લવ સત્સંગ થઈ ગયો. અને આ સત્સંગ એક જ વાર થાય, વારે વારે થાય નહીં. જેવી રીતે તમે આ પ્લોટ રાખ્યો, એમાં તમે ડોબરા એક જ વાર ગાળો કે જેટલી વાર માળ લ્યો એટલી વાર ગાળો? એક જ વાર ડોબરા ગાળીએ ને, અને ડોબરા ગાળીની પાયા પૂરો ને તો એમાં કોઈ શીશુ નાખે, કેવું લોઢું નાખે, કાંડા કાંડા જેવા તો હરિયા નાખે, પ્લેટું બનાવે ને કેટલું માલિકો અત્યારે તો ફ્લેટ બનાવે છે 50-50 માળના, એ કેટલું અંદર કરતા હશે. અને પછી જેમ સગવડ થાય એમ એક માળ લ્યો, બે લ્યો, ત્રણ લ્યો, ચાર લ્યો, પાંચ લ્યો, જેટલા લેવાય એટલા, વારે વારે કરવું પડે નહીં. એવી રીતે ગુરુનો ઉપદેશ છે એ એક પાયો છે. અને જો પાયાની કડી જો આપણને યાદ રહે ને તો આ તો બધું ઉપર ચડવું છે, આ તો બધું વયું છે, આ તો પુસ્તકમાં લખ્યું છે. હમણાં અમારા બેને ગાયું, લ્યો શ્વાસ આવે ને જાય, એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે? પણ વિશ્વાસ શું કહેવાય?
શ્વાસને રોકવો હોય તો કેમ રોકવો અને શ્વાસને જોવો હોય તો કેવી રીતે જોવો, એની ગણતરી કેવી રીતે કરવી? એ ગંગામાં કઈ કોલેજમાં ભણવા ગઈ છે કે એણે કીધું કે વીજળીના ચમકારે મોતીડા પરોવ્યો પાનબાઈ, નહીતર અચાનક અંધારા થશે. જોતરે જોતામાં દિવસો વયા જાય, 21,600 ને કાળ થાય. એ ક્યાં ગઈ છે ભણવા? આપણે તો 21,000 નો દાખલો ગણવો હોય તો છોકરા કોમ્પ્યુટર લે, લેપટોપ લે ને કેટલી માથાકૂટ કરે. અમારા છોકરાને આપણે પૂછીને એટલા રૂપિયાનું એટલું કેટલું થાય, એ તો હજી ઓલું કાઢીને ગુણાકાર ને ભાગ આપણે કહી દઈએ એટલા રૂપિયા થાય. હે, એટલે કે ભણ્યા ગણ્યા પંડિત ભયા, ભયા બાજ કો ફૂલ, ફૂલ ભયા ફળ ના હુઆ, એહી ભણ્યા મેં ભૂલ. સંતો કે ભણો તો એવું ભણો કે ભણ્યા ગણ્યા ભીતે નામું પણ પડે છે કાચું. પણ સદગુરુ કહે કે ભણો તો એવું ભણો કાયમ રે હાચું ને હાચું. તો હાચું શું છે? ઈશ્વરનું નામ છે. એટલે સવાદાસ બાપા એના ભજનમાં લખી ગયા. અમારા કસ્તુરબેનની ફરમાઈશ છે, અમારા પ્રભુએ કીધું હતું કે એ મને કે મારા ગુરુ મહારાજને કહેજો સ્વયંવર ગાય. પરણે શબ્દને સુરતા રે નાર, સ્વયંવર ગુરુના દેશમાં, એજી જેને મળ્યા હોય લક્ષ્ય લગાર, સ્વયંવર ગુરુના દેશમાં. ગુરુના દેશમાં શું છે? ત્યાં કઈ મોટર છે, બંગલા છે, સોફા સેટ છે, હિંડોળા છે કે આવા હારા હારા મંદિર છે? કાંઈ નથી. ગુરુના દેશમાં કાંઈ નથી, ઉજળ વસ્તી છે. 18 બાર વનસ્પતિ ન્યા નથી, ન્યા કોઈ પદાર્થ નથી, ન્યા કોઈ ફળ નથી, કોઈ ફૂલ નથી, કોઈ મીઠા મેવા નથી. આપણા શરીરને જે ભૂખ તરસ છે એ ન્યા છે નહીં. ગુરુનો દેશ તો ઉજળ છે, ત્યાં નગરે નથી ને વસ્તી નથી, કોઈ માણસે નથી. એટલે કબીર સાહેબે કીધું કે નોતા સૂર્ય, નોતા ચંદ્ર, નોતા નવલખ તારા, તેદુના કબીરા કે ભેખ અમારા. સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો ને એકે તારો નહોતો, તેદુનો હું છું. પણ ખરા અર્થમાં હું કોણ છું? એ જન્મ ઉપર જન્મ, જન્મ ઉપર જન્મ લઈ લીધા, પણ ન ખબર પડી. પણ જ્યારે રામાનંદ સ્વામી જેવા ગુરુ મળ્યા, અને એ કેમ રામાનંદ સ્વામીને ખબર પડી કે આ કબીરાને ગુરુ કરાવવા છે. અને કબીરાની જાત શું છે? ગુરુને કોઈ દી નાત જાત પૂછવાની ન હોય, પણ ગુરુ હોજા હોય ને તો શિષ્યો કાન ભરાઈ ભરાઈ ગુરુ લોલા કરી દે. હા, ઓલો આમ કેતો તો, ઓલો આમ કેતો તો, ઓલો આમ કરતો તો, ઓલો આમ કરતો. ગુરુ હારા હોય તો એને ઓલા કરી દે, પણ જો હાચો સદગુરુ હોય ને ઓલાનું સાંભળે ને ઓલાનું સાંભળે ને ઓયા કરી પી જાય. એટલે કીધું ને, સાગર જેવા દિલડા એના કોઈ દી ન છલકાય, ઝેરના ઘૂંટડા ઝીરવી જાણે ને અમૃત બીજાને પાય, સાચા સંતો એમ ઓળખાય, હરિરસ પીવે ને બીજાને પાય. એટલે કોકે કીધું કે આ તો કબીરો તો તમારા કામનું છે. હવે આ કબીરાએ ગુરુને છેતરીને ગુરુ કર્યા હો. રામાનંદ સ્વામી તો ત્રણ ચાર પગથિયા હેઠા ઉતરી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ કૃષ્ણ ભગવતે વાસુદેવાય, આવા જાપ કરતા કરતા એક લોટો રેડીને બીજા ભગવાનનું નામ લે. ગુરુ એવું કરતા હતા. ત્યારે કબીર સાહેબે કીધું આજ મોકો છે.
એક પગથિયું મૂકી દીધું જ્યાં પાણી અડધું હતું ને અડધું નહોતું. બીજું પગથિયામાં થોડું થોડું પગથિયું દેખાતું હતું. ત્રીજા પગથિયામાં પગથિયું નહોતું દેખાતું અને પાણી હતું. કબીરો ન્યા જઈને હુઈ ગયા. હુઈ ગયા એટલે માથે પાણી ફરી વળ્યું અને પેલા તો આંખ્યું વીસીને હાથમાં પોતળી લઈને લોટો લઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય કરતા કરતા એક સડ્યા, બીજું પગથિયું સડ્યા અને કબીરને ઠેસ વાગી ગઈ. કબીરને ઠેસ વાગી ત્યાં તો ગુરુના શરણે અડી અને નમન કરીને આજ હું ધન્ય બની ગયો, મારા સદગુરુએ મને ચરણમાં લીધું. રામાનંદ સ્વામી કે કોણ છો તું? હું તો તને ઓળખતોય નથી. ગુરુને હાથ પકડાવી ગયો અને ગુરુ પાર ઉતારશે, પણ હાથ હાથી ભાઈ કે ગુરુએ એક નાવ બનાવ્યું અને એમાં બેહાર્યું એક રંગ, અધવચ્ચે જઈને ઉતરી જાય તો ગુરુનો શું વંગ કયો લ્યો? હે, ગુરુના હાથ તો પકડાવી દીધો, પણ તમે આ તરસોડી તરસોડીને ભાગો તો ગુરુ શું કરે? ગુરુ મરે શું કરે? હે, આપણને તો મરતાય નથી આવડતું. એટલે કે છે દોરંગા ભેળાનો બેસીએ કોઈ દિવસ બધુંય થાય, પણ આપણા ભાવમાં કોઈ દી બદલાવ આવવો જોઈએ નહીં. જે આપણે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષ્યા છે ને આને ઘટાડો, પણ સદગુરુ કહે કે ભાવ વધારો, પ્રેમ વધારો, આનંદ વધારો, કરુણા વધારો અને દયા વધારો. જો આ આપણા જીવનની અંદર વધારો થાય ને તો સદગુરુ તમારી ભેગો જ છે, ક્યાંય જુદો નથી. જ્ઞાન છે બાપા, ઈ જ ગુરુ છે. આ ખલકો તો આજ આવ્યો ને કાલ વયો જાય. હે, અમારા લાલજી મહારાજ કહેતા આંખો ધોઈને મને પી જાઓ. અમૃત બિંદુ જો મીન નામની માછલી ઉછાળો મારી મોઢામાં પકડી જો પરબારી તળિયે વહી જાય ને તો તો હાચું મોતી બની જાય, પણ હા ખાવા મોઢું ફાડે છે એટલે ફટક્યું થઈ જાય છે. હવે ઈ માછલી એટલે આ જીવ અને મીન એટલે આપણું મન છે ને, એ સદગુરુના જ્ઞાનમાં જો તરબોળ થઈ ગયું હોય તો અત્યારે આપણે આ સત્સંગ ભજન દર અઠવાડિયે હાલે ને એ એક એક શબ્દ ગુરુના હવા હવા લાખ જેવા, ઈ તમારી અમૃત વાણી છે. પણ મળ્યું અમૃત પીધું નહીં, જીવન પીવાની ઝૂકતી નો જાણી, કાં તો ઘટમાં ગયું નહીં કાં પીવામાં આવ્યું પાણી. મારા સંતો ભાઈ જૂના ધર્મ લેજો જાણી. અરે ગુરુ મળ્યા પણ શીશ નો સુધર્યો, વિમળ થઈ નહીં વાણી. પછી કે કાં તો ગુરુજી જ્ઞાન વિના કાં તો પામર પ્રાણી. હવે આ ભગત હોય ને એ ભજનમાં આવે ને તે કોઈ ભજનમાં આવતા હોય, કોઈ જોવા. હમણાં અમને એક બેન મળ્યા, એ કે મારે બોધ લેવો છે, જાણીએ ખરા શું છે. જાણવા હાટું બોધ લેવા આવું. અરે જાણવા આવે એ જાણીને જાય, જોવા આવે એ જોઈને જાય, માણવા આવે એ માણીને જાય. અને જે સમજવા આવ્યો હોય કે મારે જેમ છે આ વાતને મારા ઘટની અંદર ઉતારી, કારણ કે સદગુરુની વાત છે ને છેલ્લા સ્ટેજની વાત છે. જેમ કેન્સર થઈ ગયું હોય ડોક્ટર કહે ને ભાઈ પહેલા બીજા સ્ટેપમાં હોત ને તો તો અમે ગમે એમ કરીને ઓપરેશન કરીને ડોઝ આપી અને આ શેક આપીને બધું કરીને બચાવી લે, પણ તમારે હવે છેલ્લા સ્ટેજમાં કેન્સર વહી ગયું છે, અમારથી થાય એટલું કરીએ, બાકી આમાં ફેર પડશે નહીં, આજ નહીં તો કાલ જવું પડશે. એમ આપણે જે છેલ્લા સ્ટેજમાં વહી ગયા હોય ને તો આપણો કોઈ કાળે મેળ પડે નહીં. પણ સદગુરુએ કીધું છે, આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, શેર લોટને કારણે આ કોટી બાંધ્યા કરમ. આ કવડી ગમતી ડાબલીને જરીક જોતું. એટલે સવા બાપાએ કીધું કે પરણે શબ્દને સુરતા નાર સ્વયંવર. સ્વયં એટલે કાંઈ ઓલો નહીં કે દ્રૌપદીનો સ્વયંવર કર્યો તો માછલી વીંધવાની, રાજા બધા ભેગા કર્યા, હારો વર માછલી વીંધે એના ગળામાં પહેરાવે નહીં. સ્વયંવર એટલે સ્વયં એટલે પોતે, પોતાનો વર પોતાને જ ગોતવાનો છે, બીજો કોઈ ગોતી દેહે નહીં. હાલો તો આ દીકરા દીકરીને વ્યવહાર કરવું છે, વચ્ચે વાળો કોક હોય, જોણ કરી આવે, નક્કી કરી આવે, જોવરાવે, બધુંય કરે. હાલો ભાઈ, દીકરી વાળા જોઈ ગયા, છોકરા વાળા જોઈ ગયા, ઓકે થઈ ગયું, હવે ભેગા બેહીને તારીખ લઈ ગયો. પણ એ તારીખ લેવા હાટુ વસલો હોય ને એને ભેગો રાખવો પડે, રાખવો પડે કે નહીં? પછી લગ્ન લેતી રાખવો પડે કે નહીં? પછી છેલ્લું આણું શ્રીમંત કરીને બધું પતાવીને વહી આવે ને ત્યાં સુધી વચ્ચેવાળાને રાખવો પડે. પછી કે હવે તમે તમારી ઘેર, અમે અમારી ઘેરે, વેવાય વેવાડ મળી જાય બધાય. પછી ઓલા વચ્ચેવાળાની જરૂર પડે નહીં. એમ છે ને ગીતાબેન ને વિઠ્ઠલભાઈના પ્રેમ ગુરુ છે. જ્યાં સુધી ગુરુ શરણે જવું હોય ત્યાં સુધી પ્રેમ ગુરુની જરૂર પડે, અને સમજ ન પડતી હોય ત્યાં સુધી પ્રેમ ગુરુને પૂછવું પડે. પણ તમે એવું જીવન બનાવો ને તો પ્રેમ ગુરુ તમને પૂછતા થઈ જાય. આ તો મહિમા આવો છે, આપણી સત્તા છે, આમાં કોઈની સત્તા નથી. પણ સવાદાસ બાપુએ કીધું સ્વયંવર ગુરુના દેશમાં તો છે, પણ આને કોણ જાણે કે જેને મળ્યા હોય લક્ષ્ય લગાર. લગાર એટલે આપણે એમ કઈ જરીક લગરી ઘસારો કરીને છોકરાને પાઈ દે જાય ફળ, એટલે આગળ પેટમાં દુખતું બંધ થઈ જાય. લગરી આમ કરીને ઘસારો કરીને પાઈ દે લગરી, કેમ ગુરુ કહે છે સહેજ અમથું લક્ષ્ય લગાર, જરીક લક્ષ્ય મળી જાય. પણ લક્ષ્ય તો હોવું જોઈએ ને આપણું. આપણું લક્ષ્ય શું છે એ નથી ખબર. તમને કે દીકરીનું વ્યવહાર કરવું સારું ઠેકાણું જોજો, ભાઈ તમારી દીકરીને કેવું ગોતવું, એ કાંઈ નહીં સારું, એ કે પણ કેવું સારું કે એ નથી ખબર કેટલું સારું, પણ સારું ગોતવું છે. એમ ગુરુ અમારે કરાવવા છે અને નામની વાત જાણવી છે, પણ કેવી રીતે અને જાણ્યા પછી તમારી જવાબદારી કેટલી વધશે એ નિભાવવી છે, આપણે નિભાવવી પડશે, આમાં મહેનત કરવી પડશે, ઉતરી જવું પડશે. અત્યાર સુધી આપણે આ પાંચ તત્વના પિંડાને જગત હાટું આપ્યું, ખૂબ આપ્યું. દીકરા દીકરીઓ બધાની પસંદગી પૂરી કરી, આપણા ઘરના માણાની, ઘરના પતિની બધાની પસંદગી પૂરી કરી. જે કે તમને આજ ભીંડાનું શાક ખાવાનું મન થયું હોય ને, પણ અહીંથી ઓર્ડર આવે ને કે આજ કારેલાનું શાક કરજો, આ તમારું મન મારી નાખો ને એનું મન રાખવા હાટું કરો છો કે નહીં? હે, બધું જ કરે. અને એને આજ ઈચ્છા થઈ હોય આજ ફલાણા ઘેરે જવું છે બેહવા, પણ તમે એમ કે ત્યાં નથી જવું, મારા બેનની ઘેરે જવું, તો એ ઈચ્છા મારી તમારા ભેગા આવે ને. હે, એકાબીજાની ઈચ્છા મારી બધાના શોખ પૂરા કરીએ છીએ. પણ સંતો કહે છે હવે તમે સમજી જાઓ, હજી છે હાથમાં બાજી, ઓ જીવડા જો જરા જાગી, આ મળ્યો અવસર મજાનો રે, અનુભવ પામવાનો રે. તું લઈ લે જ્ઞાન સદગુરુ છે, એવો આ ભેદ શાનો છે? આ ભેદ શાનોય છે? અને એમે પૂછે છે, આ ભેદ શેનો છે? એટલે ઈ કબીરે કીધું, કબીર ખડા બાજાર में सबकी करता खेर, नहीं किसी से दोस्ती, नहीं किसी से વેર, કરેગા સો ભરેગા. આ દુનિયામાં તમે રાડું નાખી નાખીને ગળા તૂટી જાય ને. ડોંગરે મહારાજને કેન્સર થઈ ગયું હતું ગળાનું, હો, કથાઓ કરી કરી. એ ડોંગરે મહારાજની સ્થિતિ કેવી હતી? પોતાના ઘરમાં કાંઈ નહોતું અને કથાઓ કરવા જતા ને પોથી ઉપર આવે ને, પોથી ઉપર એને નમન કરીને વયા જતા હતા, કાંઈ લેતા નહોતા. અને કથામાંથી બહાર નીકળે ઘરેથી ને ગોરાણીને એમ કે, આ મંગળસૂત્ર ને ચૂડલો ને બધું કાઢી નાખજો, જે દી અહીં આવું ને પાછો તે સાંડલો કરી લેજો ને હેથોય પૂર લેજો ને બંગડી પહેરી લેજો, કફન ભેગું લઈને ફરું છું. આ ડોંગરે મહારાજને કથા કરતા હતા કલકત્તાની અંદર, ન્યા કોઈ કે કીધું કે તમારા પત્નીનો દેહ વિલય થઈ ગયો. હવે ન્યાથી અહીં પૂગે કેટલી વાર લાગે? આવ્યા, આવીને કે તમે જે કુળમાં, બ્રાહ્મણ કુળમાં છો, હવે આમાં જે રીતે વિધિ થતી હોય એ રીતે તમે કરો. ત્યારે ડોંગરે મહારાજ ઓસરીની કોરે બેહી ધ્રુસકે ધ્રુસકે રડ્યા કે મારી પાસે કોઈ વસ્તુ નથી, એક રૂપિયો નથી, રૂપિયો હોય તો હું વસ્તુ લઈ આવી આની ક્રિયા પૂરી કરું ને. ત્યાં એને અંદરથી યાદ આવ્યું, મારી પત્નીએ કીધું હતું કે મારે પાસે એક ઘરેણાં ઘરેણું આ એક મંગળસૂત્ર છે, એ આ જગ્યાએ ડબલી ડબલી નાખીને મૂક્યું છે. એ મંગળસૂત્ર લઈ આવીને વેચી એની પત્નીની ક્રિયા પૂરી કરી. આપણે તો આવું કઈ છે? આપણે તો જે ઉઠ જાગ મુસાફિર ભોર ભયો, રેન કહા જો સોવત હે, સોવત હે જો ખોવત હે, જાગત હે વો પાવત હે. હવે સવાદાસ બાપુએ કડીમાં શું કીધું? એ સુરતાનું સગપણ મારા ગુરુએ કર્યું અને ઊંચું કુળ જોયું અપાર, સાકર વેચાણી સાચા ભાવની રે, એજી કોઈ લેશે જેને પિયું મળાની હોય આશ, સ્વયંવર ગુરુના દેશમાં. સુરતાનું સગપણ ગુરુએ કર્યું હો. આ હગપણ ગુરુ કરે છે ને, આ પાધરે પાધરી પવણાઈ દે છે ને એટલે હાળી સુરતા ઠેકાણે નથી રહેતી. હગપણ કરવું એટલે હું અમારા રામભાઈનું હગપણ કર્યું હતું, 4 વરસ ભેગા તોડવા.
જ્યાં જાય ત્યાં મેળાવડામાં, ભજનમાં, ગમે ત્યાં, જ્યાં જાય ત્યાં હાલો હાલો, કાંઈક જોવો જાણો, તમે કાંઈક સાંભળો, ગુરુને સાંભળો, ગુરુને જોવો, એનું તમે નિરાકરણ કરો કે આ કહે છે એમાં છે કે નથી. આ બધું કરીને પછી ગુરુ કરો ને તો તમને મહત્વ સમજાય. આ તો પાદરે પાદરી પરબારી પૌણાવી દીધી ને એટલે કે અમારે ક્યાં લગ્ન કરવા હતા, ગુરુએ પરાણે કરાવ્યા છે, અમને ગમે તે હારે જાય, તમે કયો એમ ન થાય. હે, એટલે સવાદાસ બાપા કે સુરતીનું સગપણ ગુરુએ કર્યું. હે, અને કેવી રીતે કર્યું કે તમારી સુરતા છે એ વૃત્તિ હતી, જ્યારે પરણી નહોતી ને ત્યારે વૃત્તિ હતી. જેમ કુંવારી દીકરી જ્યાં ત્યાં ભટકી અને આટા મારતી હોય, એને કોઈની માન મર્યાદા કાંઈ ન હોય. કુંવારી દીકરી તો કદાચ 10-12 વર્ષની હોય ને, 1000 આદમી બેઠા હોય ને તો દોડી દાદાના ખોળામાં બેસી જાય. બેસી જાય કે નહીં? બેસી દાદાની મૂછ તાણે, દાઢી તાણે, વાળ ખેંચે. 1000 આદમી બેઠા હોય પણ એને કાંઈ હોય? એ નાની છે, એ વૃત્તિ છે, એને ખબર નથી. પણ જ્યારે એ દીકરી મોટી થતા થતા 20 વર્ષની થઈ જાય, હાહરે વહી જાય, પગ ફેરો કરવા આવે એમ કે આગળ તને તેડવા છે, ઘડીક દાદાના ખોળામાં બેસી લે, દાઢી તાણી લે, મૂછું તાણી લે, દાદાના વાળ પકડી દીકરી જાય, એને મર્યાદા આવી જાય, ખબર પડી જાય. એવી રીતે મારી તમારી સુરતા કુંવારી હોય ને ત્યાં તો હોમ કરે, હવન કરે, તીરથ કરે, જાત્રા કરે, ઊભા શું કરવા, રાડા શું કરવા, ત્રાહા શું કરવા, ઊભા હોમમાં ઉઘાડા પગે હાલીને રામમઢીએ જવું, બધુંય કરે, ધજા ચડાવે, ગંગાજી ડૂબકીયું મારે, તન પવિત્ર કરવા, બધુંય કરે. અરે એની ડૂબકી તો મારે, કૈલાસબેન જાત્રા લઈને જાય ને તે કે આ જસુબેનની ડૂબકી, ના કે કસ્તુરબેનની ડૂબકી, ના જીવરાજભાઈની ડૂબકી, ઈ કેદી જાય, ડૂબકી તો હું માર લઉં, પણ કોકની ડૂબકી મારે આપણું કલ્યાણ થાય નહીં. આ તો આપણે સ્વયં કરવું પડે. આ સવાદાસ બાપા ભજનની કડીમાં એમ કહે છે કે તમારો સ્વયંનો વર તમે ગોતો, પણ તમારે ગોતવા માટે કોઈ સદગુરુ બ્રહ્મવેતા બ્રાહ્મણ પાસે જવું પડશે. અને બ્રાહ્મણ તન મન ધનથી સેવા કરવી એટલે જો આમાં બધા ભૂલ ખાઈ જાય છે. તન મન ધનની સેવા કહે ને એટલે લોકો કહે છે ગુરુ તો કરાવવા પણ પિયાલાથી બી છે. હવે તનની સેવા એટલે હું કે ગુરુના પગ દાબવા, પણ ભીતર જે બોલી રહ્યો છે ને ક્ષણે ક્ષણે એ જ મારો ને તમારો સદગુરુ છે. અને આ સદગુરુ જ્યારે ઘટ ભીતરની અંદરથી હોકારા કરવા માંડશે ને ત્યારે કસ્તુરબેન કોઈ ગુરુની જરૂર નહીં પડશે, તમે તમારી હારે સત્સંગ કરવા માંડશો. રાતે હુતા હશો તો સવાલે આમાંથી પ્રગટ થાય, જવાબે આમાંથી પ્રગટ થાય, અને બેયનો સમન્વય તમે કરશો કે આ સાચું, આ ખોટું, સત્ય અને અસત્યના વિભાજન પડવાની શક્તિ આપણામાં ગુરુ પ્રગટ કરે. આને ગુરુગમ શક્તિ કીધી. પણ આ બધી ક્યારે થાય કે આપણી અંદર સહન શક્તિ આવે. આપણે હજી સહન નથી કરી શકતા. કરી શકીએ છીએ? ભજનમાં લ્યો, આમાં સેવા સૂક્યો નહીં લગાડ, એ છેલ્લે કડી છે હાવ. અને આ એક ભજન ખોલીએ ને તો આવા 3 બુધવાર વૈયા જાય તોય આ ભજન નહીં ખોલાય. એણે કેટલી આ પુરુષે મહેનત કરી છે. બેને ભજન ગાયું, કીધું તું ને પુરુષની કમાણી કેટલી, એ પુરુષની કેટલી કમાણી છે સવાદાસ બાપાની કે આજે જગતની અંદર ઠેર ઠેર ઘેર ઘેર એના શબ્દના ગુણગાન ગવાય. એના નહીં, એના મુખમાંથી શબ્દ નીકળ્યા. એ શબ્દ કોના હતા? એના સદગુરુના હતા. એની પાસે એના સદગુરુના હતા. એટલે કીધું આદિ અનાદિ ગુરુ મારા અનુભવી. આ આંગણિયામાં આવ્યા, પણ આમાં કોઈ પારખ હોય ને ઈ પારખે. એ તો વસ્તુ અનાદિની લાવ્યા. આજકાલની વસ્તુ થોડી છે. આજે આ બોધ કરી કઈ રમકડું છે? આજકાલની વસ્તુ છે કે હાલો મદારીની જેમ ખેલ કાઢ્યો. જે નથી સમજતા ને ભાઈ એમ કે ત્યાં તો સીપિયા નાણેશ્વર તારીખા દેખાડે, આમાં થોડું કઈ જ્ઞાન થાય. પણ આવું કાંઈ નથી. આ તો જુગતી છે. જુગતી કર્યા વગર આ જગતમાં કોઈની જીવની મુક્તિ થાય નહીં. અને આ જુગતીમાં જે બેહી અને જુગદાધારને જાણી ગયો અને જગદીશને માણી ગયો ને એનું કામ બની જાય. બાકી તો આની અંદરથી પરમાત્મા વયો જાય, સોચરું આ પડ્યું રહે અને બાળી દ્રાખ કરી આવશે. ઓલા બે કુંડા નીકળશે ને એને લઈ છોકરા પધરાઈ આવશે. કોઈ દાટીની એની ઉપર સમાધિ કરી આપણી આ રીતે કોઈ ઉતારશે નહીં. ગયા એટલે ભાઈ રામ બોલો, આમાંથી હવા નીકળે એટલી જ વાર છે, પણ હવા કાઢી નાખો ને અવળો અર્થ કરી નાખો તો વાહ થઈ જાય. હવા નીકળી જાય દડામાંથી. ઓલો દડો જેની તે ઠેબે સડે ને, ઘડી કાન ઠેબે ઘડી કાન ઠેબે, ત્યાં વળી તો ખારા સજન માણસના ઠેબે સડ્યો ને એને હાથમાં દડા લઈને ગોળ ગોળ ફેરવો ને એને એમ હતું કે જોર કરીને મારું ક્યાં જાય છે એમ. તો દડો કે હવે ઠેબે ઉલાળતા એ થાકી ગયો કે ઠેબે સડી સડી. એ કે તું હું કામ ઠેબે સડી છો ખબર છે? હું કામ એ તારી અંદર હવા ભરી છે ફાટ ફાટા. તો કે એનું મારે શું કરવું? હવા કાઢી નાખીને એટલે હવાનો અર્થ હું અવળો, એટલે કે વાહ, બસ હવા કાઢ નાખ તારી વાહ થઈ જાય. આપણે હવામાં જ ફૂલાણા છે. કોઈને રૂપનું અભિમાન, કોઈને પદનું, કોઈને પ્રતિષ્ઠાનું, કોઈને માનનું, કોઈને મોભાનું, કોઈને પૈસા ટકાનું, કોઈ ગરીબ હોય, કોઈ રંક હોય, કોઈ રાજા હોય, આ બધાને હવના પ્રમાણે અહંકાર કરે. પણ સદગુરુ કે અહંકારમાંથી ઓગળી જાઓ અને નમી જાઓ, ખમી જાઓ તો પરમાત્માને ગમવાના ગમવાના ને ગમવાના. આ આગલા મહાપુરુષો આમ જ અમર થઈ ગયા છે. પછી બીજી કડીમાં શું કીધું? એ લગ્નીના લગ્ન બંધાવ્યા અને મોકલ્યા પૂર્ણાનંદ, સતના રસ્તે થઈને હાલિયા, એમાં એકાએકી મળ્યા છે અસંગ, સ્વયંવર ગુરુના દેશમાં. કારણ કે દીકરા દીકરી લગ્ન થાય તો આવે ને બ્રાહ્મણ લગ્ન લઈ, એમ આમાંય હો સદગુરુ છે એ બ્રાહ્મણ છે અને સુરતીનું લગ્ન લઈને જાય છે. પણ જ્યારે સુરતી ન હોય ને ત્યારે બુદ્ધિ બહુ ઠેકડા મારતી હોય. અરે આ ગુરુ પૂછે એ મને ફટકીમાં જવાબ, કારણ કે મેં વેદો વાંચ્યા છે, શાસ્ત્રો વાંચ્યા. અમારા મનુભાઈ જેવા કે હું તો કાયમથી ટેપમાં ભજન સાંભળું છું, ગંગા સતીના, પાનબાઈના. અરે ગુરુ પૂછે એટલે ફટકીમાં જવાબ. પણ ગુરુ કે બોલો, બોલો, તાકાત હોય તો. બુદ્ધિ તમારી પાસે, મને તમારી પાસે, ચિત્તે તમારી પાસે, વાણી તમારી પાસે. નથી કોઈ આંખ દબાવી, નથી કોઈ કાન, નથી કોઈ મુખ, તમારા ખિસ્સામાં કોઈ પૈસા નથી કાઢી લીધા, તમારી ઘડિયાળ નથી છોડી લીધી, તમારી ગાડીની ચાવી કોઈ નથી લીધી, બધી સત્તા તમારી છે. પણ બોલો, આ ન્યા ચાર વેદ થરથર કંપે, આપણી કોઈની તાકાત નથી. ન્યા સદગુરુની વાણી બોલે, ન્યા સદગુરુનો શબ્દ બોલે. એટલે કીધું ને, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. આના વિચાર તમે કરો ને તો પાર આવે એવું નથી. પણ સદગુરુ એક મુઠ્ઠીની અંદર પ્રેમથી સદગુરુને બાંધી લીધા છે. હો, કહીને વાલો મારો પ્રેમને વસ્યો રાજી. અને આપણે નથી ગાતા, પ્રેમના દોરે બંધાણા સેજાનંદજી રે, છૂટવા જાવ ત્યાં અકળાઈ જાવ, આવું અમે નહોતું જાણ્યું સેજાનંદજી રે. ગાઈ ને? હે, જ્યારે સ્વામિનારાયણ ભગવાનનું શરીર છૂટવાનું થયું ને ત્યારે એની ઉંમર નાની હતી અને મુક્તાનંદની બ્રહ્માનંદની ઉંમર પાકી ગયેલી, હાવ એટલે હાવ 75-80 વર્ષના થઈ ગયા હતા. પણ એટલો બધો લગાવ લાગી ગયો તો બેયને ને કે સ્વામિનારાયણ ભગવાનના મુક્તાનંદ બ્રહ્માનંદ પ્રેમાનંદ રહી નહોતા શકતા અને એની વગરના ભગવાન નહોતા રહી શકતા. ત્યારે ભગવાને એમ કીધું અને ગંગા જળિયા કુવાની અંદર ગઢડાની અંદર પાણી ભરવા ગયા. શીસણ લંબાવ્યું અને જેવું ડોલ પાણીમાં ગઈ અને બહાર કાઢી અને જ્યાં ડોલ મૂકવા ગયા ને તે કુવાની ફરતું ઘાસ હોય ને, ઝીણું ઝીણું ઉગેલું હોય, આ ઘાસ જોઈને મુક્તાનંદ સ્વામી ન્યા સ્થિર થઈ ગયા. ઘાસ જોઈ ઘાસને કીધું કે તમારું જીવન જળ છે તો તમે કેટલા લીલા છો, અમારું જીવન તો ગયું. આમ કરીને જ્યાં પડી જાય છે ત્યાં સહેજાનંદ હાથ પકડી લે છે. મુક્તાનંદ, અમે ક્યાંય નથી ગયા, તમારા સ્વરૂપમાં સ્થિર થઈ. એમ અમે સદગુરુ લાલજી મહારાજ વયા ગયા ને તે પ્રાણ કાઢી નાખ્યા હતા, કારણ કે એને જે આપણને ભણાવ્યા હોય ને એ આની અંદરથી જાય નહીં કોઈ નહીં. આવો સદગુરુનો મહિમા છે. આપણે તો જીવનના સુખ દુઃખ હાટું છોકરાઓ પૈસા વાળા થયા હોય તો હરખાઈ જાય, લેણામાં આવી ગયા હોય તો રડી જાય આપણે. પણ કોઈ એવો બંદો છે જગતમાં પરમાત્મા હાટુથી રડ્યો કે હે ભગવાન, તું મને ક્યારે દર્શન દે, તે અહીંયા મોકલે છે, તું મને ક્યારે મળીશ? એટલે સંતો કહે કે આંખોમાં તેજ અને કપાળની અંદર જ્યારે ભેજ આવે ને ત્યારે આપણને ભગવાન સમજાય. ઓલા ગાય છે ને ભજનમાં, એ જી મારો સદગુરુ સાચું સમજાવે, નારાયણ સ્વામી આ મનડું રંગાણા વિના, ભીતર ભીંજાણા વિના, ભક્તિ નો ભાવે રે. આ કોણ લખી ગયા?
સ્વામિનારાયણ સંપ્રદાયના મુક્તાનંદ સ્વામી લખ્યા, એણે આ લખ્યું છે ભજન. એ છેલ્લી કડીમાં હું કીધું કે આ ગુરુ ગુણ મુક્તાનંદ ગાવે. આ સ્વામિનારાયણ ભગવાન છે ને, ઈ મારી શરીર ખપાવી દીધું. ઈ કે કાંઈ નહીં, મારે જીવતો જાગતો બોલતો ચાલતો પરમાત્મા. ઈ કે ઘનશ્યામ એના માટે ઘર બાર નથી છોડવાનું, એના માટે પતિ પત્ની પુત્ર બાળ બચ્ચા કાંઈ નથી છોડવાનું. ઈ કે મારે કાંઈ છે જ નહીં, મને કાંઈ સમજાતું નહોતું, મને કોઈ સાંભળતું નહોતું, મેં તો હવે છોડ્યા એ છોડ્યા, નીકળ્યો એ નીકળ્યો, પણ પરમાત્માને પામીને પાછો વળી. અને રામાનંદ સ્વામીએ કીધું કે અહીંયા મારે તને કેમ બતાવો? એક જંગલની અંદર તુલસીના પત્તા ઉપર ટીપું મૂકીને કીધું આટલું ઘનશ્યામ આપણું જીવન છે. સહેજમાં એક તુલસીના પત્તા ઉપર ટીપું રે એટલામાં સ્વામિનારાયણને ઘનશ્યામને ઘનશ્યામ મટાડી સ્વામિનારાયણ બનાવી દીધા, સહેજાનંદ બનાવી દીધા, પુરુષોત્તમ નારાયણ બનાવી દીધા. આજે ઘેર ઘેર જગતની અંદર એની પૂજા થાય છે. પણ જે સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં વચનામૃતમાં લખી ગયા ને એ નીકળી જાય. એટલે જે જ્ઞાનને સમજવાની સાત ભૂમિકા છે ને, એમાં એક ભૂમિકાનું નામ છે પદાર્થ અભાવીની. આ પદાર્થ જગતના પદાર્થ ઉપર અભાવો આવી જાય, એની ઉપર મોહ ન લાગે. સમય આવે એટલે બધા યારે સુખ દુઃખથી રહી લ્યો, પણ પછી જ્ઞાનની અંદર જાઓ પછી ત્યાં કોઈ આપણી હારે આવવાનું નથી. એકલા આવ્યા ને એકલા જવાના. આ સંતો મહાપુરુષો એકલા જગતની અંદર આવ્યા છે અને એકલા ગયા છે. આવું સમજી સમજીને સંતોએ ભજન કર્યું છે અને પોતાના સ્વરૂપને નિહાળ્યું છે અને આ જ્ઞાનને જાણીને ઘૂંટડે ઘૂંટડે પીધું છે. હો, આપણે તો એક હારે તપેલી મોઢે માંડી પી ગયા એટલે ઉભરો આવી ગયો અને અજરો થઈ ગયો. એટલે સંતોને કેવું પડે ને, અજરા જરિયા ન જાય, થોડે રે થોડે રે સંતો સાધ પીવા ઘૂંટડે ઘૂંટડે પીવાય. એટલે કબીર સાહેબે કહી દીધું કે આ જ્ઞાનની ગોદડી છે, આ બીછાલો કોઈ ઝટક ઝટક ઝટક, રામરસ પ્યાલા હે ભરપૂર પીવો કોઈ કટક કટક ઘટક. આ કાંઈ ગોદડાની ગાભાની કે રૂની ડનલોપની ગાદી નથી, આ સત્યની ગાદી છે. આની ઉપર જેવા તેવાનું બેહવું ઈ કામ નથી. આની ઉપર કોણ બેહી શકે કે જેણે સત્ય જાણ્યું હોય, પાળ્યું હોય. એટલે લાલજી મારા ધીરજવાળા કહી ગયા કે શિર જાય પણ જૂઠ ન બોલું, સત્ય વચનને કાજ ભક્ત લાલજી પ્રગટ બતાવે દેહ સહિત ભગવાન. બોલો, ભગવાન તો મંદિરમાં જાવ, અહીંયા લ્યો દર્શન કરો, પૂતળા બધા બેઠા જ છે, પણ કોઈ કે આવો તો કહેજો કે એ તમારા વિશ્વાસે પૂતળામાંથી પ્રગટ થઈ જાય અને તમને દર્શન દઈ દે. પણ સદગુરુ ગોરખનાથે કહી દીધું કે મનસા માલણી ગોરખ જાગતા નર સેવ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન દેવ. કારણ કે ઈશ્વરનું કોઈ રૂપ નથી, રંગ નથી, આકાર નથી. આપણે તો કલ્પનાથી ઊભો કરેલો ઈશ્વર છે. હારો પથરો જોઈને ચિત્રકારના મનમાં આવી ગયું કે આની મારે કૃષ્ણની જ મૂર્તિ બનાવવી છે, એટલે ફોટો પાડી લીધો. નથી અત્યારે એવા એવા માણસો પડ્યા છે. આંખ વિશે તમે કહો ને કે આ સોર ચોરી કરવા આવ્યો, તેની દાઢી આવી હતી, એનું મોઢું આવું હતું, નાખે ખૂણા આવા હતા, બોલો આંખ વિશે ચિત્ર બનાવી દે, ખોલે નહીં.
એવા અત્યારે પડ્યા છે. પણ સંતો કે જ્યાં ચિત્રકાર નહીં, પત્રકાર નહીં, મોટરકાર નહીં, વ્યવહારકાર નહીં, કોઈ નથી ને ત્યાં સંતો ગુણકારી પૂગી ગયા છે. અને જે પરમાત્મા કોઈ દી પ્રગટ ન થાય ને એના તમારા પાંચ તત્વના ગંધારા પિંડાની અંદર પ્રગટ કરી દીધો કે આ બોલે નહીં, સાક્ષાત ભગવાન છે. પણ આને ઓળખી લેજો, જાણી લેજો, માણી લેજો, કારણ કે આવો અવસર કોઈ દિવસ નહીં મળે.